સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આવી રહ્યું છે ભયંકર વાવાઝોડું, મુસળધાર વરસાદ માટે તૈયાર રાખજો ગુજરાતીઓ. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં ઉથલપાથલ. જી હા મિત્રો, મંગળવારે માહિતી આપતા ભારતીય હવામાન સંસ્થાએ જણાવ્યું છે કે 2024 ચોમાસાનું 1 ઓક્ટોબરે રોજ સમાપ્ત થઈ ગયું છે. જો કે ઘણા રાજ્યોમાં તેનું પુનરાગમન તબક્કો ચાલી રહ્યો છે, જેના કારણે સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે જણાવ્યા છે કે બુધવારે ઉત્તર પૂર્વ ભારત અને દ્વીપકલ્પીય ભારતમાં મુસળધાર વરસાદની સંભાવના રહેશે. તે જ સમયે બિહાર અને પૂર્વ ભારતના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. જી હા મિત્રો, હવામાન વિભાગે કહ્યું છે કે ઉત્તર બંગાળની ખાડીમાં એક નવું ચક્રવાત પરિભ્રમણ કરી રહ્યું છે. આગામી 24 કલાકમાં તે મજબૂત બને તેવી શક્યતા છે. તેની અસર દેશના પૂર્વ અને મધ્યમ ભાગમાં 5થી 10 ઓક્ટોબર વચ્ચે રહી શકે છે. હવામાન વિભાગે કહ્યું છે કે બંગાળની ખાડીમાં બનેલા ચક્રવાતી પરિભ્રમણને કારણે પશ્ચિમ બંગાળ, ઓડિશા, છત્તીસગઢ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, પૂર્વ મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.